મહારાજની જય. સદગુરુ નિરાંત મહારાજની જય. પધારેલા હરિગુરુ સંતની જય. આજે પવિત્ર ભૂમિયા કાણોદર મુકામે મહારાજ શ્રી વશરામરામજી એમનું ભક્ત મંડળ મળી આજે પોતાના દ્વારે સંતોને તેડી જે સત્સંગ, દર્શન, સેવાના જે લાભ લઈ રહ્યા છે, આપણને પણ અપાયો છે. ખૂબ ખૂબ વંદન. સંતોનું દર્શન મહાપુરુષે શાસ્ત્રોની અંદરમાં દુર્લભ વર્ણ્યું છે. આપણને દર્શન, સંતનું દર્શન થાય અને સંતોની નજર આપણા ઉપર પડે તો મહાપુરુષે કહ્યું છે કે આપણને એના રૂપ બનાવી દે. હંસા ભમરી જેવી જેની ભાવના રૂપ પોતાનું કરી રાજી થાય, દુર્લભ એવા સંત નહીં. જગતના માણસની નજર પડે, જગતના માણસની વાત આપણા કોનમાં પડે, આ તો આપણને બીજા બીજા બનાવે. મહાપુરુષની નજર પડે, મહાપુરુષનો શબ્દ આપણા કોનમાં પડે તો આપણને આપણા અસલ સ્વરૂપની અંદરમાં સ્થિતિ પ્રજ્ઞ કરાવે. એટલા માટે મહાપુરુષોનો આ સતત પ્રયત્ન આજનો ને સદીઓથી આ જગતની અંદરમાં આગ લગી આકાશ મેં ખન ખન જરે અંગાર, સંત ન હોત જગ મેં તો જલ જાત સંસાર. આપણા જીવનની અંદરમાં સંત ના આવે તો જેમ પેલા દૂધને દહીં ન મળે તો છેવટે દૂધમાં ઘી છે તો ઘી હાથે એનો નાશ થઈ જાય. એમ આપણાની અંદરમાં અમર તત્વ આત્મા મરે એવો નહીં, પરંતુ આપણને સંતનો સમાગમ ન મળે, આપણા સદગુરુનું શરણું ન મળે, આપણે ન મળે, આ તો આપણું મૃત્યુ થઈ શકે છે. એટલા માટે સંતનો સમાગમ દુર્લભ છે. માટે આપણા જીવનની અંદરમાં સૌ પ્રથમ સંતનો સમાગમ કરવા માટે આપણને મનુષ્ય જન્મ મળ્યો એ બહુ દુર્લભ છે.
આ મનુષ્યના અવતારે, મનુષ્યના જન્મે, મનુષ્ય શરીરે આપણે સંતને નિહાળી શકીએ છીએ, આપણે સંતો પાસે આ પગથી જઈ શકીએ છીએ, આપણે સંતોને આ કોનથી વાપરી શકીએ છીએ અને સંતોની આપણે વાત આપણા હૃદયની અંદરમાં ઉતારી શકીએ છીએ. જુઓ કે બીજા પશુ પંખી આ કરી શકતા નથી, એમને પ્રાપ્ત નહીં. ભલે અવતાર મળ્યો હોય પણ એમને આ વસ્તુની પ્રાપ્તિ નહીં. માટે આ જગતની અંદરમાં મનુષ્ય દુર્લભ છે. એટલા માટે સંતો ગોય છે, ભાગ બડા જીને મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ ગાવા. આપણા ઋષિ મુનિઓ દેવો તમામે તમામ મનુષ્યનું વર્ણન કરી રહ્યા છે, ગય છે, બધા દુર્લભ છે. આજે તમે જો આ જગતની અંદરમાં જ્ઞાનનો મહિમા રાખવો એ માણસ રાખી શકે છે, સંતો રાખી શકે છે, બીજું કોઈ રાખી શકતું નહીં. એટલા માટે સંતોની કૃપા એ અસીમ આજે આ કાણોદર ઉપર ઉતરી છે. આજે આપણા જે વશરામ રામ બાપુ જે આપણને બધાને આજે એક જ જગ્યાએ વિરાટ સ્વરૂપ જો બ્રહ્મ સ્વરૂપનું મિલન કરાઈ દર્શન કરાયા, એમને અને વ્યાસપીઠના મહાપુરુષોને નમન વંદન કરી વાતને પૂરી કરું છું. બોલો સદગુરુ મહારાજની.